હવે ફટાફટ આરતી ટાઈમ થઈ ગયો, મોડા મોડા
હેડો ફટાફટ હેડજો. તમે મોડું કરાવે.
આજે વિકુબાને તો કેવું નહીં પડતું મનભાઈ, આજે વિકુબાને તો કેવું નહીં પડતું.
હા, એટલે આ એમ બે છે.
એટલે અમર ના કેવું પડે લે. આ હોન આ હોન વાદે મોડું થયું અમારે.
એટલે એ
તમે તો શિખર શું હો લે,
આ મંદિર આવ્યો વધારે ન બોલ લે.
એ આ
માણસો કે કોઈ હો લે?
આરતી ચાલુ થઈ ગઈ, બેજો.
આરતી નો ટાઈમ થાય, આવતા નહીં જલ્દી.
એનું ઉભા રહો ને આપડે.
જઈ જાડો.
જલ્દી કરો.
વરસાદ જબ્બર આવ્યો ને?
વરસાદ આવે પણ તમે કેમ તને
ભેગા બે
આરતી ચાલુ. હેડો.
બે હાથે ઉતારે. એ નહીં, એ ફોન પડી એટલે.
શું છે? આરતી ઉતારો હેડો.
હું આવ્યું તો તો.
તમે આ એટલે અમાર મન ના આવે. એ ના, આ તો મચ્છરની હેરાન કરું. મચ્છરનું હેરાન કરાવે.
એટલે તમારું લેવું રહે.
અમે એકલા બેઠા હતા, મારે પાછા આવતી. તાળી પાડો હેડો. સવારમાં આવે ને એટલે કે ગોળા ગોળા કરો. એટલે રાતી કરી.
હવે અંદર લાવી દે ને જાલ પાસે કેટલું બાકી
અરે આરતી કરવી.
બે બાપ બેટો બે તો
હેડો તાર. હેડો.
તો તમને હાલો.
પ્રથમને ઉતરાવજો.
બસ હવે
હાલો હાલો.
પિયાલો તેણી ના ત્યાં હોય બહાર મિલે પરી.
લાયેલી અંદર જ પડી. એ બધું જ મેલ દે, બધે કોણ પેલા આરતી લઈ.
હા, અંદર વાળો ખાલી વીડિયો લઈ લે ને બહાર વાળે પિયાલો
તાળી તો પાડ. જે જે કરે.
લાવે થાળી બહાર લાગે પછી
જે જે કર.
મેલ દો પેલા થાળી.
ગાડી ભેળી કરી દે.
મિક્સ કરી દે.
બધી mix.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my
પ્રસાદી આલ દો.
આલુ હો. લો.
શું આટલી આટલી હાલો?
એ આલો હો, પૈસા આલો હો.
ના, મફત ખો તમે. એ માં.
લો ભાઈ.
થોડી વધારે આલો.
લો.
અલે આ તો લેટવાઈ લે.
ડોશી માટે હાલો. હાય હાય.
ડોશી માટે લઈ ગયા.
તમારે ડોસી નહીં જોતી?
ના તાર ડોશી માટે લઈ જાય છે, ગીજામ ભરીને જા.
તો કોઈ ના, અમે સુમિતભાઈ બે હવે ખાઈએ, તમે તો
હા, એક તો પૈસા જ આલો તમે તો ઘેર લઈ જવા.
લો. તમારે જેવું કોણ થાય?
હા અરે યાર.
હલો.
મેં કીધું તાર ડોશી ખા લઈ જોઈ તમને.
વાહ, બધા બધું બોલ મને કા હાલો, અમે ઊંધા હાથ નહીં.
અલે એક કિલો તો જાય લે તું.
પેલા ને પેલા છોકરો ના લે.
તાર છોકરો ના એકલો કોઈ.
હાલ લો લે.
પેલા ટેણિયાને કે તું યાર
શું છે લે?
હવે ના લો ભાઈ, હવે ગીજામ ગાડીને ઘેર લઈ જો.
પતી ગયું? હા હા
તું આવ્યો વિડીયો
સાંભળ્યું? હવે ગીજામ ગાડીને ઘેર લઈ જો. દર
હા તો
આ પથા મારા
વખતે એવું કરો.
આ બાચી, આ બાચી, આ ટેણી બાચી
પથા મારો પથા મારો લઈ લે.
આલી યાર,
તાર આગળ જા.
નહીં આલ્યું,
ટેણી કેટલી વખત હલાવો લ્યા?
એ મને
આરી ટેણી લઈ ગયું.
તે આલી કેટલી વખત હલાવવાનું?
લેવો લે, ચડ્ડો નથી લેજે.
આ ભાઈ ના લે, આ ભાઈ ના,
લાવો મને આલો બસ.
તમારા કરતી આ છોકરું સારું, બોલાવાય નહીં જવું પડતું, આરતીમાં આવી.
આ છોકરા ના, આ છોકરા ના.
વરસાદી લઈ લે બધા.
ના ના.
તો બોલો સધી માતની જય.
જય લે લે.
સુમિતભાઈ ઓય આવો.
હા.
આ જો લે, આ ગીતા ભરવા લઈ ગયો યાર.
એ ગીજા ના ભરતા લે.
કોઈ બાકી તો નહીં?
એ ઘેર તો જો લે,
ના, કોઈ બાકી નહીં. નહીં નીકળો લેડો હતી.
આપણે નહીં જાવ ઘેર. હેલે
લે આ શું મોડ્યું લે તમે? બોઠું લાવો લે બાકી. સારું બોઠું લાવજો.
બોઠું નહીં લાવું.